આજથી તારો મારો સંબંધ ખતમ, મારે તારા હાથે દોસ્તી નહીં રાખવી.
કશો વાંધો નહીં, આ તો વરસાદનું વાતાવરણ હ તે કીધું મેથીનો ભજીયો ખાઉં.
એક સાચી વાત કહું ભાઈ, મારો ખાસમ ખાસ ભાઈબંધ તું હું. પેલા ભજીયાવાળાને કહેજે મરચો થોડો વધારે આલે.
ભાઈ, નવજીવન હોસ્પિટલ જવું હોય ચોથી જવું?
પેલી ટ્રક દેખાય?
હોવા.
એને જઈને ઠોકી દે, લોકો તને હોસ્પિટલ લઈ જશે.
ભાઈ, દાસ કાકાનું નમકીન આલજો. કેટલા?
250.
લ્યો, કાપીને અડધા પાછા આલો. ભાઈ, દરેક સફળ પુરુષની પાછળ એની પત્નીનો હાથ હોય, વાત સાચી હે?
ઓવા.
તો હું રોતાન મને રખડે રખડે કરે, મને પત્ની લઈ આલ તો હું સફળ થઉં.
ભાઈ, આટલામાં અડ્ડો ચોકણ?
લે હેડો, બતાવી દઉં યાર, આટલો જ છે. છેક અડ્ડા ઉપર મૂકી જઈએ ઈ અમારું એક કોક કરજો યાર.
ભાઈ, આટલી મહેનત ચમ કરે હે?
ભાઈ, 2 મહિનો ચેડીઓનો લગન છે. કોના લગનમાં એટલા રૂપિયા ઉલાડવા હે, એટલા રૂપિયા ઉલાડવા હે કે ઓનું બૈરું જોઈને એમ કેવું જુઓ કે આ કાળિયા કરતા ઓના હારે પૈણી હોત તો સારું હતું. કરશન, કરશન, એક છોકરીએ મારું દિલ ચોરી લીધું.
અલ્યા, બૈરો આપણા જોડેથી હનુ કોઈ ચોરી જોઈ બાયલા. ભાઈ, ચોકણ છે?
ભાઈ, ATM માં પૈસા ઉપાડવા આવ્યો.
હેડ, જલ્દી આય.
પણ ભાઈ, લોબી લાઈન.
હા, તે તારો નંબર ચિયો?
જીઓનો.
ભાઈ, ચા તો પી લીધી પણ પૈસા નહીં, હવે હું કરશો?
કોઈના કહી દઈશું, ચા બહુ ગરમ હતી તે મોઢામાં બળ્યો, પૈસા નહીં મળે. ભાઈ, માર ઘરવાળો બિલકુલ ઇજ્જત નહીં કરતો મારી. એ મારી ઇજ્જત કરે એના માટે શું કરું?
જો, સવારે વહેલું ઉઠવાનું, ઉઠીને સીધું કોમ ધંધા જવાનું.
मन में लड्डू फूटा।
ખાવું હો તારા? આ દુકાન રહી, પૈસા ખર્ચીને ખાઈ લે.
अबे साले।
ભાઈ, કાલ 10,000 ઉસીના લઈ ગયા હતા તે શું કર્યું?
પત્તો રમ્યો, 10,000ના 1 લાખ કર્યા.
વાહ, 1 લાખ કમાણ્યો?
ના ના, દેવું કર્યું.